કપરાડાના કુંભધાટ ખાતે બે ટ્રક પલટી ખાતા એક વાહનમાં લાગી આગ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માંડવા ખાતેના કુંભઘાટમાં તડકેશ્વર મહાદેવ મંદિરના નીચેના ભાગે બે ટ્રકો પલટી ખાઈ જતા ઠંડા પીણા ભરેલ ગાડીમાં અચાનક આગ લાગી જતા બંને સાઈડ વાહનોની લાંબી કતાર જામી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. કપરાડા ખાતે અનેક વખત જંગલમાં કે ઘરોમાં અને વાહનોમાં આગ લાગવાના બનાવો બની ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી ફાયર સેફટી પૂરી પાડવામાં નથી આવી. આવી કોઈ ઘટના બને તો ધરમપુર, પારડી, વલસાડ કે વાપીથી ફાયરની ગાડીઓ દોડાવવામાં આવતી હોય છે, પરંતુ ગાડીઓ આવે તે પહેલા જ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ જતી હોય છે. આ બાબતે જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્રએ સંકલન કરી તાત્કાલિક ધોરણે સેવા પૂરી પાડવી જોઈએ, આવી લોક માંગણી ઉઠવા પામી છે. મનોજ દળવી, સત્યડે ન્યૂઝ, કપરાડા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.